તારી યાદોમાં જીંદગી જવાની.
ઠાકોર અને રીનાબેન સોનીને લઈને એક મોટી પિક્ચર બનાવી રહ્યો છું, જેનું નામ છે તારી યાદોમાં જિંદગી જવાની. તો દોસ્તો, એમાં વ્યસ્ત હોવાના કારણે નથી થઈ શક્યું, પણ ટૂંક સમયમાં તમને પાછા અમારા જોક્સ જોવા મળશે. અને હું આગળ વાત કરીશ, અમારા વિક્રમભાઈ આપને બે વાક્યો કહેશે.
હું શું કહું યાર?
અરે, આપણી પિક્ચર વિશે કહો યાર.
અચ્છા, પિક્ચર વિશે. તારી યાદોમાં જિંદગી જવાની પિક્ચર ટૂંક સમયમાં રિલીઝ થશે. મારી સાથે રીના છે અને પેલા શું નામ, આરજુ.
આરજુ લિંબાચિયા.
ઉન્નતિ, બધા આખા અમારા સ્ટાફને પહેલી વાર જીતુભાઈ ડાયરેક્શન કરી રહ્યા છે અને એક આનંદ, અલગ આનંદ છે.
અલગ અલગ આનંદ છે. યસ, રીનાબેન, પ્લીઝ.
બસ, ખૂબ સરસ પિક્ચર ચાલી રહી છે. ફર્સ્ટ ટાઈમ જીતુભાઈ ડાયરેક્શન કરી રહ્યા છે. અમને બધાને પણ એકદમ એમના ડાયરેક્શનમાં ખૂબ જ મજા આવી રહી છે.
Thank you, thank you so much.
મસ્ત શૂટિંગ ચાલે છે.
Thank you, ધન્યવાદ. અને
તું તો બોલ, ડાયલોગ નહીં આવતો.
મને બી બહુ મજા આવે છે. જીતુ સર સાથે એઝ અ પેર કામ કરું છું. આજે મને એમની પાસેથી બહુ શીખવા મળે છે અને ખૂબ જ સુંદર ટીમ વર્ક છે, તો હોપફુલી અમારી પિક્ચર તમને બહુ જ પસંદ આવશે.
તો ડીકે ડિજિટલમાં જેવી રીતે તમે જીતુ મંગુની જોડી એટલી બધી તમે ખૂબ જ પસંદ કરી છે, તો એ રીતે જ આ ફિલ્મ તો તમને બહુ જ પસંદ આવશે.
અને આ ફિલ્મની પૂરી ટીમ અહીંયા હાજર છે. અમારા પ્રોડ્યુસર છે ગુરુભાઈ પટેલ અને આપણા દીપકજી ઠાકોર, મુન્નાભાઈ, અને આ રીતે આખી ટીમ અત્યારે કામ કરી રહી છે. કેમેરામેન છે નયનસિંહ ઠાકોર, અમારા ભાવેશભાઈ ગોરસિયા, બાબુભાઈ, મેગી, હા, અમારા મેગી, હા. સાથે અમારા સાથી કલાકાર છે અમારા રાજીવભાઈ, સાથે મિત્રેશભાઈ વર્મા અને ઘણા બધા કલાકારો છે. અમારા ઓગીભાઈ લાઇટવાળા અને અમારા તમામ light man.
Special award, special award.
Special Oscar award એમને આપવાનો છે. અમારા જતીનભાઈ અમીન, તમે જુઓ જ છો જીતુ મંગુમાં, એ પણ અહીંયા ઉપસ્થિત છે. અને અમારા મેકઅપ દાદા રાજુભાઈ, ધર્મેશભાઈ, કલ્પેશભાઈ.
કેશ કલા ડિપાર્ટમેન્ટ.
કેશ કલા ડિપાર્ટમેન્ટ કિધર હૈ? એ જરા થોડી જગ્યા વધારે રોકાય છે. અમારા વર્ષાબેન, સાથે મીનાબેન અને આખી ટીમ બહુ સરસ છે. બસ તમારા આશીર્વાદ આપો કે આ ફિલ્મ ખૂબ સફળ થાય. તમારો સાથ સહકારની જરૂર છે. Thank you. અને હા, ડીકે ડિજિટલ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.